Bagdana બબાલની આગ હવે આખા ગુજરાતની અંદર ફેલાવા જઈ રહી છે. આવું અમે કેમ કહી રહ્યા છીએ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. કોળી સમાજના આગેવાન Navnit Baldhiya ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ પછી Navnit Baldhiya સહિત કોળી સમાજના આગેવાન હોય કે નેતા હોય, બધા એક જ માંગ કરી રહ્યા છે કે જે વ્યક્તિનું નામ Navnit Baldhiya લઈ રહ્યા છે તેમની સામે ફરિયાદ નોંધવામાં આવે. પણ આ બધાની વચ્ચે એ પણ જોયું કે જે jayraj ahir છે, જેમનું નામ અત્યારે ચર્ચાતું હતું, એમને પણ SITની ટીમે પૂછપરછ માટે બોલાવ્યા. પણ આ બધાની વચ્ચે હવે નવનીતભાઈ જે બાલધિયા છે તેમનો એક મોટો ખુલાસો સામે આવ્યો છે. સીધું જ કહી દીધું છે કે SITની ટીમ છે એ ક્યાંક Jayraj આહિરને બચાવવા મથી રહી છે, એટલા માટે કારણ કે 3.5 કલાકની પૂછપરછ ચાલી. મેં જ્યારે મને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો ત્યારે મેં 15 જેટલા પુરાવા આપ્યા હતા, તેમ છતાં મારા પુરાવા ઉપર ધ્યાન આપવામાં નથી આવ્યું અને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે આમાં Jayraj આહિરને બચાવવા માટે તમામ પ્રયત્ન થઈ રહ્યા છે. અને આ બધાની વચ્ચે કહી દીધું છે કે જ્યારે હવે અમને એવું લાગશે કે તપાસ પૂરી થઈ ગઈ છે અને જો હજુ સુધી ન્યાય નહીં મળે તો પછી અમે હાઈકોર્ટ સુધી પણ જવાના છીએ. અને આ બધાની વચ્ચે જ્યાં સુધી ન્યાયના અમને નથી મળવાનો ત્યારે અમે ભાવનગર સહિત આખા ગુજરાતની અંદર કોળી સમાજનું મહાસંમેલન કરવાના છીએ અને આ મહાસંમેલન હવે આખા ગુજરાતમાં થશે. આ બધાની વચ્ચે જ્યારે Navnit Baldhiya સાથે નિર્ભય ન્યૂઝે જે વાત કરી તે સાંભળીએ. મારી સાથે અત્યારે નવનીતભાઈ બાલધિયા જોડાયેલા છે. નવનીતભાઈ, હવે જ્યારે 3.5 કલાકની પૂછપરછ બાદ Jayraj આહિરને જવા દેવામાં આવ્યા છે, હવે શું માંગ છે? તમે જે પુરાવા આપ્યા હતા એ પછી?
તો એમાં તો હજુ એમ કહે છે કે તપાસ હજી બાકીનું જે તપાસ બાકી છે, પછી ખબર પડે એવું કહે છે.
હા, એટલે હવે તમને એવું લાગે છે કે ફરી એક વખત એમને પૂછપરછ માટે બોલાવવામાં આવશે કે ખાલી કોળી સમાજના આગેવાનો શાંત થઈ જાય એટલા માટે આ બધું કરવામાં આવ્યું?
આમ તો જોવામાં તો પહેલેથી જ એવું લાગે છે કે આમ બધું કાંઈક કાચું કપાઈ રહ્યું હોય એવું. પણ અમે તો ન્યાય લેવાના જ છીએ. સમાજ એક થઈને હવે અમે જાહેરાત કરવાના જ છીએ કે ભાઈ હવે અમારા સંગઠન બધા એક સમાજના ભેગા થઈને આંદોલન શરૂ કરવાના છીએ.
હા, પણ હવે
ન્યાય નહીં મળે એટલે.
ન્યાય નહીં મળે તો તમે હાઈકોર્ટ સુધી જશો?
હા, એ એમાં એવું છે, હાઈકોર્ટમાં પણ અત્યારે ના જઈ શકાય ને, ત્યાં એવું કહે છે કે ભાઈ જે તપાસ ચાલુ છે, બરોબર, SIT ની, એટલે હાઈકોર્ટમાં રીટ નો થાય એમ. બાકી આ SIT ની તપાસ પૂરી થઈ એટલે અમે હાઈકોર્ટમાં જવાના જ છીએ અને બાકીનું અમે અમારું આંદોલન હવે શરૂ કરી દઈશું.
ઓકે, તો જે આ 1 ફેબ્રુઆરીએ કોળી સમાજનું ભાવનગરમાં આંદોલન છે એ અત્યારે તમે કન્ટિન્યુ રાખવાના છો?
હા, એ ચાલુ જ રહેવાનું છે. શરૂઆત ભાવનગરથી થશે ને ઓલ ગુજરાતમાં શરૂઆત થઈ જશે.
તો તમે આખા ગુજરાતની અંદર જ્યારે આ બધું સંમેલન થશે તમે બધે જવાના છો?
હા, હું બધી જગ્યાએ જવાનો છું.
અને નવનીતભાઈ, તમારા પુરાવાને ક્યાંક ગંભીરતાથી નથી લેવામાં આવ્યા એવું તમને લાગે છે?
હા, એવું જ છે બેન, પહેલેથી આમાં મેં પુરાવા આપ્યા છે. એમાં તે જોવો છો ને તમે કે પેલા આરોપી તરીકે એને લેતા નથી, બરોબર, પૂછપરછ કરીને જવા દે છે. બાકીના જે સામાન્ય બધા દાડિયા છે એને તો તરત ઉપાડી લે છે.
એટલે જ્યારે તમને માર મારવામાં આવ્યો ત્યારે તમારી આજુબાજુ કેટલા માણસો હતા? કારણ કે અત્યારે આરોપીમાં 13મો આંકડો પહોંચ્યો છે.
બેન, આમાં કોઈને કોઈ મદદમાં ષડયંત્ર રચવામાં બધાની બેઠકો, બધાની મિટિંગો બધી થઈ હતી, બધી જગ્યાએ બધાને લઈને કોઈ હથિયાર આપવામાં હોય, કોઈ દેખાડવામાં હોય, કોઈ મારી રેકીમાં હોય,
પણ આ
એ બધા પ્રૂફ મેં ત્યાં આપેલા જ છે.
ઓકે, તો તમને એવું લાગે છે કે આ 13થી વધારે આરોપીને પકડી પાડીને Jayraj આહિરને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એવું કંઈ?
હા, એવું જોતા તો મને લાગે જ છે કે આ બધું કઈ કાચું રંધાઈ ગયું છે એવું લાગે છે મને.
હા, બિલકુલ. નવનીતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હવે નવનીત બાલધિયાએ જે ખુલાસો કર્યો છે ને કહી દીધું છે કે હવે અમે હાઈકોર્ટ સુધી જવાના છીએ જો ન્યાય આગામી સમયમાં નહીં મળે તો. તમારું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.